આજે આપણે ગુજરાતના ઇતિહાસ વિશેની જાણકારી મેળવીએ. તો આ અગાઉ આપણે પૌરાણિક કાળ સુધી વિગત જાણી હતી. આજે આપણે ગુજરાતમાં મૌર્ય સામ્રાજ્યના સમયગાળાની વાત કરીશું. ત્યાર પછી શક અને ક્ષત્રપના સમય સુધીની વાત કરીશું. ત્યાર પછી ગુપ્ત કાળ એટલે ગુપ્ત સમયની વાત કરીશું. તો ગુજરાતમાં સૌ પ્રથમ મૌર્યકાળની શરૂઆત થાય છે. જેમ ભારતના ઇતિહાસમાં મૌર્યકાળની શરૂઆત પ્રથમ થઈ હતી, તેમ ગુજરાતમાં પણ પ્રથમ મૌર્યકાળની શરૂઆત થાય છે. ત્યાર પછી શક, ક્ષત્રપ કાળ અને ગુપ્તકાળ આવે છે. તો ગુજરાતમાં મૌર્યકાળ અંગેની વિગત જાણીએ. ભારતના ઇતિહાસની જેમ ગુજરાતના ઐતિહાસિક યુગનો આરંભ પણ મૌર્યકાળથી જ ગણાય છે. ઈસવીસન પૂર્વે 321માં ચંદ્રગુપ્ત મૌર્યે મગધને રાજધાની બનાવી ભારતમાં મૌર્ય સામ્રાજ્યની સ્થાપના કરી હતી. તેના સમયમાં ગુજરાતમાં પણ મૌર્ય સામ્રાજ્યનો ભાગ બન્યું હતું. ચંદ્રગુપ્ત મૌર્યે પુષ્પગુપ્ત નામે વૈશ્યને ગુજરાતનો સુબો નિમ્યો હતો. ગિરનાર પરના મહાસત્ર પર રુદ્રદામાના શિલાલેખ પ્રમાણે પુષ્પગુપ્તે ઉજ્જયંત ગિરનારને રાજધાની બનાવી હતી. તેણે ખેતીને ઉત્તેજન આપવા ગિરનારની તળેટીમાં સુદર્શન નામે સુંદર તળાવ બંધાવ્યું હતું. અશોકના સમયમાં તુષાસ્પ નામે સુબાએ તેમાંથી નહેરો કાઢીને સિંચાઈની સગવડમાં વધારો કર્યો હતો. મૌર્ય સમ્રાટ અશોકે 14 ધર્મજ્ઞાવાળો એક શિલાલેખ કોતરાવી આ સ્થળે એટલે કે ગિરનાર પર મુકાવ્યો હતો. અશોકના સમય પછી મૌર્ય સામ્રાજ્યના ભાગલા પડી ગયા. અશોકનો પુત્ર સંપાતિ ગુજરાત અને માળવાનો શાસક બન્યો. તેણે ઉજ્જૈનીને રાજધાની બનાવી ગુજરાત પર શાસન કર્યું. સંપાતિ જૈન ધર્મના રાગી હતો. તેણે ગિરનાર પાસે જૈન મંદિરો અને શૈલગૃહો બંધાવ્યા હતા. છેલ્લા મૌર્ય રાજા બુદ્ધ બૃહરથના સમયમાં મૌર્ય સત્તાનો અંત આવતા ગુજરાતમાં પણ તેની સત્તાનું પતન થયું હતું.
ગિરનારના જૈન મંદિરો અને શિલાગૃહો કોને બંધાવ્યા હતા? તો એ સંપાતિએ બંધાવ્યા હતા. નોંધપાત્ર બાબતોમાં જોઈએ તો ગિરનારમાંથી પ્રાપ્ત એક જ શિલાલેખ પર પ્રતાપી સમ્રાટો મૌર્ય રાજા અશોક ઈસવીસન પૂર્વે 269, મહાક્ષત્રપ રુદ્રદામા ઈસવીસન 150 અને ગુપ્ત સમ્રાટ સ્કંદગુપ્ત ઈસવીસન 455 468ના લેખો કોતરાવેલા છે. ગિરનાર પરના શિલાલેખો બ્રહ્મેર લિપિમાં કોતરાયેલા છે. તે લિપિ સૌપ્રથમ ઉકેલનાર અંગ્રેજ વિદ્વાન પ્રિન્સેન્સ હતા, જેમ્સ પ્રિન્સેન્સ હતા. ડૉક્ટર ભગવાનલાલ ઇન્દ્રજીતે તે પછી સુધારા વધારા કરી શુદ્ધપત્ર તૈયાર કરી આપી હતી. મૌર્ય કાળના સમયમાં પ્રભાસ, વલભી અને સિંહપુર પ્રસિદ્ધ શહેરો હતા અને ભૃગુકચ્છ, ભુરુકચ્છ એટલે ભરૂચ જગમશહૂર બંદર હતું. હવે શક ક્ષત્રપ કાળ વિશેની વિગત જોઈએ તો ઈસવીસન પૂર્વ 190માં બલ્ખના ગ્રીક બાદશાહ દમિત્રે ભારતની વાયવ્ય સરહદમાં પોતાની સત્તા સ્થાપી. તેના જ વંશજ મિલિંદના સમયમાં સૌરાષ્ટ્ર ભુરુકચ્છ પ્રદેશમાં પણ ગ્રીક સત્તા પ્રવર્તી રહી હતી. મિલિંદ ઈસવીસન 115 અને 90ના સમય પછી ભારત ગ્રીક સત્તા નબળી પડી અને તેની સ્થાને મધ્ય એશિયામાંથી આવેલ શક અને પહલવ, કોસાણ વગેરે જાતિઓની સત્તા પ્રબળ બની હતી. મિલંદ અને પહલવ રાજા એપોલોડટ્સના સિક્કા ભૂરુકચ્છ અને કચ્છ પ્રદેશમાંથી મળે છે. આ પ્રદેશ ગુજરાતમાં પહેલી સદીથી બીજી સદી સુધી ધમિત્ર વંશોના રાજાઓ પહલવોનું શાસન હતું તેમ કહી શકાય. આ પછીના સમયમાં ગુજરાતમાં શક ક્ષત્રપો, શક સુબાઓના બે કુળ હતા, એક સહેરાત કુળ અને કધર્મ કુળ.
સહરાત કુળમાં નહપાન અને ભૂમક તથા કદર્મ કુળમાં ષષ્ઠન અને તેના પુત્ર મહાક્ષત્રપ રુદ્રદામા વિશેષ જાણીતા છે. નહપાનની સત્તા સૌરાષ્ટ્ર અને ભૂરુકચ્છ ઉપરાંત નાસિક, સુરપાકર સુધી હતી. જૈન સાહિત્યમાં ઉલ્લેખ પામેલ રાજા નભવંશ જો નહપાન હોય તો તેની રાજધાની ભૂરુકચ્છ હતી. નહપાનના સમયમાં દક્ષિણ ભારતમાં સતવાહન રાજા ગૌતમીપુત્ર સતકર્ણીએ નહપાનને પરાજય આપી દક્ષિણ ગુજરાતના ઘણા ભાગોમાં પોતાની સત્તા પ્રવર્તતી હતી. કદર્મકુળના ષષ્ઠને ગૌતમીપુત્ર સતકર્ણીએ જીતેલા ગુજરાત માળવાના પ્રદેશો પાછા મેળવી મોટી સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. ષષ્ઠન પછી તેના પૌત્ર રુદ્રદામાએ ઈસવીસન 130માં મહાક્ષત્રપનું બિરુદ ધારણ કરી કચ્છ, સૌરાષ્ટ્ર, અનંત, માળવા, સિંધ વગેરે પ્રદેશોમાં મજબૂત રાજ્ય સત્તા સ્થાપી હતી. ષષ્ઠન અને રુદ્રદામાના સમયમાં ઉજ્જૈની રાજધાની નગર બન્યું હતું. રુદ્રદામા પછી ક્ષત્રપ સત્તા નબળી પડી અને છેલ્લા ક્ષત્રપ રુદ્રસિંહ ત્રીજાને ગુપ્ત સમ્રાટ ચંદ્રગુપ્ત બીજાએ આશરે 395માં હરાવીને ગુજરાત સૌરાષ્ટ્રમાંથી ક્ષત્રપ સત્તાનો અંત આણ્યો હતો. આમ પૂર્વ પહેલી સદીથી ઈસવીસન ચોથી સદી સુધીના ગુજરાતમાં અનુક્રમે બેક્ટેરિયા, ગ્રીકો, પલ્લવો, શક ક્ષત્રપોનું શાસન હતું. તેમાં શક ક્ષત્રપોનું શાસન ગુજરાતમાં લાંબો સમય રહ્યું હતું. નોંધપાત્ર બાબતોમાં જાણીએ તો ગ્રીક રાજા મલિંદ માત્ર ગુજરાતમાં નહીં, ભારતના ઇતિહાસમાં પણ સહિષ્ણુ વિદ્વાન અને બૌદ્ધ ધર્માનુરાગી રાજા તરીકે જાણીતો છે. ગુજરાતના પ્રદેશોમાંથી સહરાત કુળના નહપાન અને ભૂમકના એ બે રાજાઓના અનેક સિક્કાઓ મળે છે. નહપાનના જમાઈ યુસફ દત્તે ભૂરુકચ્છ, પ્રભાસ અને તીર્થો સંખ્યાબંધ ધર્મકાર્યો અને દાન કર્યા હતા. મહાક્ષત્રપ રુદ્રદામાએ ગિરનાર પર એક મહાશિલા પર કોતરાવેલ લેખની બાજુમાં સંસ્કૃત ભાષામાં લેખ કોતરાવ્યો હતો. આ લેખમાં રુદ્રદામાના સૌરાષ્ટ્ર સુબા સુવિશાખાએ સુદર્શન તળાવનું સમારકામ કરાવ્યાનું તથા ગિરનારની પલાસીની અને સુવર્ણસિક્તા વગેરે નદીઓ પર બંધો બાંધીને સુદર્શન તળાવને વધારે વિસ્તૃત કર્યાનું વર્ણન જોવા મળે છે.
રુદ્રદામા સંસ્કૃત ભાષા અને વ્યાકરણનો સારો જ્ઞાતા હતો. ક્ષત્રપ રાજાઓ શિવધર્મી છતાં સર્વધર્મ સમભાવી હતા. આથી તેમના સમયમાં શિવ, જૈન અને બૌદ્ધ તથા અન્ય ધર્મ સંપ્રદાયોનો સારો વિકાસ થયો હતો. ક્ષત્રપ રાજાઓએ ભારતીય સંસ્કૃતિની અપનાવી અને ગુજરાત સહિત ભારત આર્થિક, સામાજિક, સાંસ્કૃતિક વિકાસમાં નોંધપાત્ર ફાળો આપ્યો હતો. શક ક્ષત્રપોના સમય દરમિયાન ગુજરાતમાં શક સંવત પ્રચલિત હતો. જૂનાગઢ અને શામળાજી પાસે દેવની મોરી નામના સ્થળે પ્રાપ્ત થયેલા બૌદ્ધ વિહારોના અવશેષો શક ક્ષત્રપોના સમયના છે તેમ કહી શકાય. આજે આપણે અહીં પૂર્ણ કરીશું. મળશું બીજા પિરિયડમાં, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.